એપિસોડ નવમો, તત્વ સમજવા ત્રણ ઉપાયો. અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્માઓએ પરમતત્વની પ્રાપ્તિ કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. જીવ માત્રને પામવા લાયક, ઈચ્છવા લાયક જગતનું શ્રેષ્ઠ સારરૂપ તત્વ પરમતત્વ છે. પરંતુ પરમતત્વ સંસારના પેલે પાર છે, વાણીથી અગોચર છે, ઇન્દ્રિયથી અગ્રાહ્ય છે અને મન પણ એને પામી શકે એમ નથી. આથી પરમતત્વ તે જગતનું સારરૂપ તત્વ હોવા છતાં એને ઓળખવું, સમજવું અતિ દુષ્કર છે. એનો નિર્ણય થવો, શ્રદ્ધા થવી અતિ કઠણ છે. તો પછી પ્રશ્ન થાય કે શું આ પરમતત્વને આપણે ક્યારેય નહીં ઓળખી શકીએ? અને જો ઓળખ જ નહીં થાય તો પછી તો એને પામવાનો તો સવાલ જ ક્યાં રહ્યો? પરંતુ એવું નથી. આંતરદૃષ્ટિથી માર્ગને વેધકતાથી જોનાર પૂજ્ય ગચ્છાધિપતિ yugbhushansurishi મહારાજા આશ્વાસન આપતા આપણને કહે છે કે કોઈ પણ તત્વ પામવા આપણી પાસે ત્રણ સાધન છે. પહેલું, પૂર્ણ જ્ઞાનીના વચનરૂપ શાસ્ત્રો, આગમો. બીજું, બુદ્ધિગમ્ય એવા તર્ક અને ત્રીજું, અનુભવ. આ ત્રણ રસ્તા દ્વારા આપણે જો મંથન કરીએ તો અસત્યને અસત્ય તરીકે ઓળખી શકીએ અને સત્યને સત્ય તરીકે પામી શકીએ. આથી જેણે પણ આત્મકલ્યાણ કરવું હોય તેણે શરૂઆતથી જ આ ત્રણ માધ્યમોનો ઉપયોગ કરવા જેવો છે. અને જ્યાં સુધી આત્મા સક્ષમ, સ્વાવલંબી ન બને ત્યાં સુધી આ ત્રણને છોડવા ન જોઈએ. ખુદ જૈનેતર મહર્ષિ પતંજલિ ઋષિએ કહ્યું કે તત્વ પામવા આ ત્રણ માધ્યમથી આગળ વધવું જોઈએ. વળી આપણા આચાર્યોએ પણ કહ્યું કે પતંજલિ ઋષિની આ વાત સાચી છે. હરેકે આ ત્રણ માધ્યમ દ્વારા સાધનામાં આગળ વધવા પ્રયત્ન કરવા જેવો છે. આમ આ વાત એકદમ પાક્કી, સચોટ અને વાસ્તવિક છે. લોજિકલી બેસે એવી વાત છે. અહીં કોઈને મૂંઝવણ થાય કે કયો ઉપાય ક્યાં અજમાવવો તે કઈ રીતે ખબર પડે? તો જવાબ આપતા પૂજ્યશ્રી કહે છે કે અમુક પદાર્થો શ્રદ્ધાગમ્ય હોય છે, જ્યારે અમુક પદાર્થો યુક્તિગમ્ય હોય છે. જે પદાર્થ ક્ષેત્ર અને કાળથી દૂર હોય તેને શ્રદ્ધાગમ્ય પદાર્થ કહેવાય. જેમ કે સાત નરક, બાર દેવલોક, તે શ્રદ્ધાગમ્ય પદાર્થ છે.
એમાં વળી શું તર્ક આપશો? જેમ મેરુ પર્વત લાખ યોજનનો છે, આ શાસ્ત્ર વચન છે. એમાં કોઈ કહે કે આ વાતનો પુરાવો શું? તો સાચું કહો, મેરુ પર્વત અહીં લાવી અને બતાવી શકવાના છો કે તે વ્યક્તિને ત્યાં લઈ જઈ શકવાના છો? નહીં ને? એટલે ત્યારે એમ જ કહેશો ને કે આ જ્ઞાનીનું વચન છે, એને તારે માનવું હોય તો માન, માનીશ તો તું તરી નથી જવાનો અને નહીં માને તો ડૂબી નથી જવાનો. પૂર્ણ જ્ઞાની ઉપર શ્રદ્ધા હોય તો માન. તે રીતે હજારો વર્ષ પહેલાં કોઈ રાજા થયો હતો એનો પુરાવો કોઈ માંગે તો તમે એમ જ કહેશો ને કે મારા પર વિશ્વાસ હોય તો માન, બાકી હું કંઈ તેને ફરી જીવતો નહીં કરી શકું. આમ કાળ અને ક્ષેત્રથી દૂરવર્તી વસ્તુઓ જેમાં આપણી રેન્જ નથી અને જેને આત્મકલ્યાણ સાથે લેવા દેવા નથી, તેમાં તર્કની જરૂરત નથી. હવે યુક્તિગમ્ય પદાર્થ વિચારીએ તો એમાં ખાલી જ્ઞાનીના વચનથી નથી માનવાનું, પણ તર્ક પણ વિચારવા પડશે અને અનુભવ ટેલી પણ કરવાનો આવશે. તત્વની વાતમાં એકલી શ્રદ્ધા નથી રાખવાની, પરંતુ તર્ક અને અનુભવ બંને એપ્લાય કરવા પડશે. જેમ કોઈ કહે છે કે કર્મ છે એનો પુરાવો શું? તો બહુ ઇઝી છે. આપણે જન્મ્યા ત્યારથી આપણને કોઈ પણ વસ્તુનું જ્ઞાન કરવા, તેની જાણકારી મેળવવા માટે સ્ટ્રગલ કરવી પડે છે. એ જ બતાવે છે કે અંદર હિન્ડ્રન્સ હતા, જે દૂર થવાથી જ્ઞાન થયું. બસ આ હિન્ડ્રન્સ તેને જ આપણે કર્મ કહીએ છીએ. તે રીતે કોઈ પૂછે કે તમે કહો છો કે મોક્ષમાં દેહ, ઇન્દ્રિય, મન નથી, ઇન્દ્રિયના ભોગ નથી, છતાં અનંતુ સુખ છે, પણ ઇન્દ્રિય વિના પણ સુખ થઈ શકે એનો પુરાવો શું? તો આપણે જ એના પુરાવા રૂપે છીએ. જેમ ઊંઘમાં કઈ ઇન્દ્રિયના ભોગ હોય છે? તમે ઊંઘમાં હો ત્યારે નથી મોઢાથી ખાતા, નથી કાનથી સંગીત સાંભળતા, નથી નાકથી સુગંધ મળતા, નથી ચામડીથી કોઈનો સ્પર્શ કરતા, નથી આંખથી ટીવી આદિ જોતા. સાઉન્ડ સ્લીપમાં બધી ઇન્દ્રિય ઇનએક્ટિવ હોય છે અને મન પણ એટલું બધું લો પ્રોફાઇલ હોય છે કે સ્પષ્ટ વિચાર પણ નથી કરી શકતા. છતાં જો સારી ઊંઘ આવી હોય તો જાગ્યા પછી તમે કહેશો કે આજે બહુ સરસ ઊંઘ આવી, હું ફ્રેશ થઈ ગયો. એક પણ ઇન્દ્રિયનો ભોગ ન હોવા છતાં ઊંઘમાં પણ શાતા સુખનો અનુભવ થયો ને. તર્કથી વાત બેસી જાય એવી છે અને આપણને પણ આવો અનુભવ કેટલી વાર થયો જ હશે. આમ પાંચ ઇન્દ્રિયના ભોગ વિના, બાહ્ય ભોગ પ્રવૃત્તિ વિના સુખ થઈ શકે તે શાસ્ત્રની વાત તર્ક અને અનુભવથી સત્ય પુરવાર થઈ ગઈ.
આમ તત્વની વાત સમજવા આ ત્રણ ઉપાયો અજમાવવા પડશે. ખુદ ભગવાન કહે છે કે હું કહું છું એટલે આત્મા, પુણ્ય, પાપ, પરલોક, કર્મના સિદ્ધાંતો એઝ પર ગ્રાન્ટેડ માનવાની જરૂર નથી, પરંતુ આ બધા સૃષ્ટિના પરમ સત્ય છે. એને વિચારો, સમજો, બુદ્ધિથી ચકાસણી કરો, પછી જીવનના અનુભવો સાથે ટેલી કરશો તો અવશ્ય સત્ય ગળે ઉતરી જશે. આમ સત્ય સમજવા આપણા પોતાના જ પ્રારંભિક કક્ષાના અનુભવોનું પ્રામાણિકતાથી વારંવાર અવલોકન, વિશ્લેષણ કરવું જ પડશે અને તો જ જીવન દિશા મળશે. પરંતુ એટલું પાક્કું છે કે આપણે એટલા નિર્મળ નથી કે આપણને અંદરથી જ સ્વયં તત્વ સ્ફુરે. એટલે સૌથી પહેલાં શાસ્ત્રો તો જોઈશે જ, તે જ સાચી દિશા બતાવશે. તે ઓળખાવશે કે દેહનું સ્વરૂપ શું છે, ઇન્દ્રિય ઠગબાજ છે, ભૌતિક સુખ તે સાચું સુખ નથી, વિશ્વને જોવાની સાચી દ્રષ્ટિ આપશે. પછી શાસ્ત્રની વાતોને સત્ય પુરવાર કરવા બુદ્ધિ કસી જાત જાતના તર્કો, યુક્તિઓને એપ્લાય કરતા ખાતરી થશે કે શાસ્ત્રની વાત સાચી છે. અને લાસ્ટ બટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આપણો અનુભવ, એને ટેલી કરશો તો સો ટકા ખાતરી થઈ જશે કે આ જ સત્ય છે, તત્વ છે. હું આજ દિવસ સુધી જે માનતો હતો તે ખોટું હતું, હું ભ્રમમાં હતો. અનાદિની ભ્રમજાળા ત્રણ ઉપાયોથી તૂટશે. પરંતુ આ ત્રણ ઉપાયોને તમે ધર્મમાં અજમાવી નથી શકતા, કારણ કે ધર્મમાં તમને ડગલે ને પગલે અશ્રદ્ધા છે. સંસારમાં મહા અંધશ્રદ્ધાળુ છો, જ્યારે ધર્મમાં અશ્રદ્ધાળુ છો. એના કારણે તમને જીવનમાં ઘણા નુકસાન થાય છે. સંસારમાં તમને છેતરનાર વધારે મળશે કે ગુણિયલ સદગુરુઓ ભગવાન છેતરનાર છે? ભગવાનને કે સાચા સદગુરુને તમને છેતરીને શું મળવાનું? તેમને તમારી પાસેથી કંઈ જોઈતું નથી. એકમાત્ર આપણને દુઃખથી મુક્ત કરવા અને સાચા સુખી કરવા તેઓ આ બધી વાતો કરે છે. એટલે વધારે વિશ્વાસપાત્ર તેઓ જ છે. છતાં તેમના પર વિશ્વાસ નથી બેસતો અને એટલે જ ગુમરાહ થઈને તમે ફરો છો. પહેલાં એટલું નક્કી કરો કે મારે સત્ય સમજવું જ છે, જીવનમાં સત્યને અપનાવવું છે, પ્રામાણિકતા પૂરેપૂરી રાખવી છે. કારણ કે ઇનર ઓનેસ્ટી વિના જીવનમાં સાચો ધર્મ મળવાનો પણ નથી કે સમજાવવાનો પણ નથી. Inner honesty is prime.
જે સાચું તે મારું, આ તો પહેલાં જોઈશે જ. આટલી પ્રામાણિકતા પણ જેનામાં આવશે તે લાઈન ઉપર અવશ્ય ચડશે, કારણ કે હવે તે સત્યનો ખપી બન્યો છે. સત્ય શોધકનું કલ્યાણ થશે જ. આપણે સૌએ પણ સત્યના ખપી બનવાની જરૂર છે. તો આવો મિત્રો, શાસ્ત્ર, તર્ક અને અનુભવ આ ત્રણ ઉપાયો દ્વારા આત્મા, પરમાત્મા આદિ તત્વને ઓળખી શાંત રસમાં મગ્ન પરમતત્વ સાથે જોડાણ કરવા પધારો પૂજ્ય ગચ્છાધિપતિ યુગભૂષણ સુરીશ્વરજી મહારાજની અમૃતથી પણ મીઠી વાણીની વર્ષામાં ભીંજાવવા.